એક વખતની વાત છે, ગુજરાતના એક નાના ગામમાં આરવ નામનો યુવાન રહેતો હતો. આરવ ગરીબ કુટુંબમાં જન્મેલો, પણ મનથી ખૂબ જ મહેનતી અને સચ્ચો હતો. તેના પિતા ખેતરમાં કામ કરતા અને માતા ઘરના કામકાજમાં વ્યસ્ત રહેતી. પરિવારની આવક એટલી ઓછી હતી કે ક્યારેક રાત્રે ભૂખ્યા સૂવું પડતું. છતાં એક વર્ષ ભારે સુકાની આવી. ખેતરમાં પાક નહોતો થયો અને ગામના ઘણા લોકો શહેર તરફ કામની શોધમાં જવા લાગ્યા. આરવના પિતા પણ ચિંતિત થયા, પરંતુ આરવે ગામ છોડવાનો ઇનકાર કર્યો. તેને વિચાર્યું કે ખેતરને સુધારીને જ ઉપજ વધારી શકાય છે. તે રાત મહેનત કરવા લાગ્યો. વરસાદ ના પડે તો પાણી માટે કૂવા ખોદવા લાગ્યો. જૂની સિંચાઈ પદ્ધતિને બદલે નવી પદ્ધતિ વિશે પુસ્તક વાંચીને શીખ્યો અને ગામના લોકો સાથે મળીને અમલમાં મૂકી. <laughs> શરૂઆતમાં લોકો હસ્યા, પરંતુ થોડા સમયમાં જ તેના ખેતરમાં લીલોતરી છવાઈ. એક દિવસ જિલ્લા કલેક્ટર ગામે આવ્યા અને આરવેને શ્રેષ્ઠ યુવા ખેડૂત પુરસ્કાર આપ્યો. પુરસ્કાર મેળવતા આરવેના આંખોમાં આંસુ આવી ગયા. તેને યાદ આવ્યું કે ક્યારેક લોકો તેની મજાક ઉડાવતા, પણ આજે એ જ લોકો તેને અભિનંદન આપતા હતા.
આરવની મહેનત જોઈને ગામના યુવાનો પણ પ્રેરાયા. સૌએ મળીને જૂના કૂવો, નાળા અને જમીન સુધારવા લાગ્યા. આવતા વર્ષે ગામમાં રેકોર્ડ ઉપજ થઈ. આરવે પોતાની કમાણીમાંથી એક નાની લાઇબ્રેરી બનાવી, જ્યાં ગામના બાળકો માટે મફત પુસ્તકો રાખ્યા.
આરવ હંમેશા કહેતો, સપના સાચા ત્યારે થાય છે જ્યારે આપણે તેના માટે રાત્રે ઊંઘ ગુમાવી દઈએ અને દિવસને પસીનાથી ભીંજવી દઈએ. તેની કહાની આજે પણ ગામના બાળકોને શીખવે છે કે ગરીબી, મુશ્કેલી કે લોકોની ટીકા, કશું જ મહેનત અને હિંમત સામે ટકી શકતું નથી.